આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશના ઈટાનગરમાં લગભગ પંચાવન હજાર છસો કરોડ રૂપિયાના બહુવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે બિહારની મુલાકાતે છે. બિહારના પટનામાં ઈડીએ સુભાષ પ્રસાદ યાદવના ઘણા સ્થળો પર દરોડા પાડ્યા. પાકિસ્તાનમાં રાષ્ટ્રપતિ પદ માટે આજે ચૂંટણી યોજાશે. અને દુબઈમાં ભારતની જીવંત સંસ્કૃતિને દર્શાવતો પ્રથમ ભારત ક્રિક ફેસ્ટિવલ શરૂ થયો છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે અરુણાચલ પ્રદેશના ઈટાનગરથી મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશમાં લગભગ પંચાવન હજાર છસો કરોડના વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રીએ સેલા ટનલ રાષ્ટ્રને સમર્પિત કરી અને આશરે દસ હજાર કરોડ રૂપિયાના અપગ્રેડ સ્કીમ શરૂ કરી. આ યોજના માટે સંપૂર્ણ ભંડોળ કેન્દ્ર સરકાર દ્વારા પ્રદાન કરવામાં આવશે અને જેમાં ઉત્તર પૂર્વના તમામ આઠ રાજ્યોનો સમાવેશ થાય છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ કહ્યું કે ઉન્નતિ યોજના ઔદ્યોગિક વિકાસ અને આર્થિક વિકાસને વેગ આપશે અને પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસને સક્ષમ બનાવશે. શ્રી મોદીએ કહ્યું કે સેલા ટનલ પ્રોજેક્ટ અંદાજે આઠસો પચીસ કરોડ રૂપિયાના ખર્ચે પૂર્ણ થયો છે અને તે એન્જિનિયરિંગનું ઉત્તમ ઉદાહરણ છે. આજે શ્રી મોદીએ આસામમાં કાઝીરંગા નેશનલ પાર્ક અને ટાઈગર રિઝર્વમાં સેન્ટ્રલ કોહારો રેન્જમાં મિહીમુખ ખાતે જીપ અને હાથી સફારીનો અનુભવ કર્યો હતો. કાઝીરંગા નેશનલ પાર્ક એક શિંગડાવાળા ગેંડા માટે પ્રખ્યાત વિશ્વ ધરોહર સ્થળ છે. એક સંદેશમાં શ્રી મોદીએ નાગરિકોને આ પાર્કની અનોખી સુંદરતાનો અનુભવ કરવાની અપીલ કરી. તેમણે કહ્યું કે આ એક એવી જગ્યા છે જ્યાં વ્યક્તિને આધ્યાત્મિક શાંતિ મળે છે. પ્રધાનમંત્રીએ પાર્કમાં વનદુર્ગા તરીકે ઓળખાતી મહિલા વનરક્ષકો સાથે પણ વાતચીત કરી હતી. તેમણે કહ્યું કે રાષ્ટ્રીય ધરોહરની જાળવણીમાં વનદુર્ગા સમર્પણ અને સાહસ પ્રેરણાનો વિષય છે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે બિહારની મુલાકાતે છે. તેઓ પટનામાં ભાજપના બે કાર્યક્રમોમાં ભાગ લેવાના છે. શ્રી શાહ આજે બપોરે પટના જિલ્લાના પાલીગંજમાં પાર્ટીની રેલીને સંબોધિત કરશે. તેઓ આઈસીએઆર પ્રાદેશિક સંશોધન કેન્દ્રની નજીક ફુલવારી શરીફમાં ભાજપના સ્થાપક સ્વર્ગસ્થ કૈલાશપતિ મિશ્રાની પ્રતિમાનું પણ અનાવરણ કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અગિયારથી તેર માર્ચ સુધી મોરિશિયસની મુલાકાતે છે. સુશ્રી મુર્મુ બારમી માર્ચે મોરિશિયસના રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે.
તેઓ મોરિશિયસના રાષ્ટ્રપતિ પૃથ્વીરાજસિંહ રૂપન અને પ્રધાનમંત્રી પ્રવિંદકુમાર જુગનાથ સાથે દ્વિપક્ષીય બેઠક યોજશે. આ મુલાકાત દરમિયાન તેઓ ઘણા મહાનુભાવો અને નેતાઓને પણ મળશે. મોરિશિયસ સાથે ભારતની વિકાસ ભાગીદારીની વધતી જતી અને બહુપક્ષીય પ્રકૃતિ દર્શાવતી ચૌદ ભારત સહાયિત પ્રોજેક્ટ્સનું સંયુક્તપણે રાષ્ટ્રપતિ મુર્મુ અને પ્રધાનમંત્રી જુગનાથ ઉદ્ઘાટન કરશે. તેઓ મોરિશિયસ યુનિવર્સિટીમાં યુવાનો અને સામાજિક સાંસ્કૃતિક સંસ્થાઓ અને મહાત્મા ગાંધી સંસ્થામાં ભારતીય સમુદાયને સંબોધશે. આ મુલાકાત ભારત અને મોરિશિયસ વચ્ચેના લાંબા સમયથી ચાલતા અને સ્થાયી સંબંધોને રેખાંકિત કરે છે. બિહારમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીએ પટનામાં રાષ્ટ્રીય જનતા દળના વડા લાલુપ્રસાદ યાદવના નજીકના સહયોગી સુભાષ પ્રસાદ યાદવના ઘણા સ્થળો પર દરોડા પાડ્યા છે. સુભાષ પ્રસાદ યાદવની માલિકીની રેતી ખનન અને બાંધકામ કંપની બ્રોડસન્સ પ્રાઇવેટ લિમિટેડના મની લોન્ડરિંગ સંબંધિત કેસમાં આજે સવારથી આ દરોડા પાડવામાં આવી રહ્યા છે. દરોડાના સ્થળો પર મોટી સંખ્યામાં સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. અગાઉ આવકવેરા વિભાગે કરચોરીના કેસમાં સુભાષ પ્રસાદ યાદવના પટના, ધનબાદ અને કોલકાતામાં અનેક સ્થળોએ શોધ અભિયાન હાથ ધર્યું હતું. કેન્દ્રીય અન્વેષણ બ્યુરો સીબીઆઈએ પ્રવર્તન નિદેશાલય ઈડીના અધિકારીઓ પર કરાયેલા હુમલા સંબંધિત એફઆઈઆરના સંબંધમાં પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં તપાસ હાથ ધરી હતી. સીબીઆઈની યાદીમાં જણાવ્યું છે કે હિંસાના સ્થળોની ફોરેન્સિક તપાસ માટે ફોરેન્સિક ટીમોની મદદ પણ લેવામાં આવી છે. એજન્સીએ ઉમેર્યું હતું કે તપાસ દરમિયાન અનેક ગુનાહિત દસ્તાવેજો અને સામગ્રી જપ્ત કરવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કોંગ્રેસે આગામી લોકસભા ચૂંટણી માટે ઓગણચાલીસ ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી તેમની વર્તમાન લોકસભા બેઠક વાયનાડથી, કોંગ્રેસના સાંસદ શશી થરૂર તિરુવનંતપુરમથી અને કેસી વેણુગોપાલ કેરળના અલપ્પુઝાથી ચૂંટણી લડશે. છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ રાજનાંદગાંવ બેઠક પરથી અને જ્યોત્સના મહંત છત્તીસગઢની કોરબા બેઠક પરથી પાર્ટીના ઉમેદવાર હશે. પાર્ટીએ છત્તીસગઢમાં છ, કર્ણાટકમાં સાત, કેરળમાં સોળ, તેલંગાણામાં ચાર, મેઘાલયમાં બે અને નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા અને લક્ષદ્વીપમાં એક એક બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ભોપાલમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી સુરેશ પચૌરી આજે ભાજપમાં જોડાયા છે. શ્રી પચૌરીની સાથે મધ્યપ્રદેશ ધારના ભૂતપૂર્વ સાંસદ અને પ્રદેશ કોંગ્રેસ ઉપાધ્યક્ષ ગજેન્દ્રસિંહ રાજુખેડી, ઇન્દોરના પૂર્વ ધારાસભ્ય સંજય શુક્લમ, અન્ય પૂર્વ ધારાસભ્યો વિશાલ પટેલ અને અર્જુન પાલિયા અને ભોપાલ જિલ્લા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ કૈલાશ મિશ્રા પણ ભાજપમાં જોડાયા છે.
પાકિસ્તાનમાં રાષ્ટ્રપતિ પદ માટે આજે ચૂંટણી યોજાશે. ઇસ્લામાબાદમાં સંસદ ભવન અને લાહોર, કરાચી, પેશાવર અને ક્વેટામાં વિધાનસભા ભવનમાં મતદાન થશે. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ આસિફ અલી ઝરદારી અને મહેમૂદ અચકઝાઈ વચ્ચે રાષ્ટ્રપતિ પદ માટેની રસાકસી છે. બીજી તરફ ગ્રાન્ડ ડેમોક્રેટિક એલાયન્સે જાહેરાત કરી છે કે તે આજની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ભાગ નહીં લે. ગઠબંધનના નેતા પીર સદરુદ્દીન શાહ રસદીએ ઇમરાન ખાનની પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ પાર્ટીને સમર્થન આપવાની જાહેરાત કરી હતી. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય આજથી ત્રેવીસમી માર્ચ સુધી પોષણ પખવાડિયું બે હજાર ચોવીસનું આયોજન કરી રહ્યું છે. આ દરમિયાન પોષણ ભી પઢાઈ ભી, સગર્ભા સ્ત્રીઓના પોષણ અને આરોગ્યની સંભાળ પર કેન્દ્રિત આહાર પ્રથાઓ સહિતની વિષયવસ્તુ પર વિવિધ પ્રવૃત્તિઓ યોજાશે. મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે રાજ્યો અને ભાગીદાર મંત્રાલયો અને વિભાગો અન્ય મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરી શકે છે. દુબઈમાં ભારતની જીવંત સંસ્કૃતિને દર્શાવતો પ્રથમ ભારત ક્રિક ફેસ્ટિવલ શરૂ થયો છે. અલસીફ પાર્ક ખાતે યોજાયેલા આ ત્રણ દિવસીય ફેસ્ટિવલમાં ભારત અને યુએઈ બંને તરફથી કલાત્મક પ્રદર્શનની અપેક્ષા રાખવામાં આવે છે. આ પ્રસંગે ભારતીય રાજદૂત સંજય સુધીરે જણાવ્યું હતું કે ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચેના સંબંધો વ્યાપક વ્યૂહાત્મક અને આર્થિક ભાગીદારીમાં પરિવર્તિત થયા છે. ઇન્ડિયા બાય ક્રિક મહોત્સવ સંગીતના કાર્યક્રમો, સાહિત્યિક ચર્ચાઓ, કવિતા વાંચન અને ઇન્ટરેક્ટિવ વર્કશોપ સહિત અનેક કાર્યક્રમોનું આયોજન કરે છે. ધર્મશાલામાં ભારત સાથેની પાંચ મેચની ક્રિકેટ ટેસ્ટ શ્રેણીની પાંચમી અને અંતિમ મેચના ત્રીજા દિવસે બીજી બીજી ઇનિંગમાં અમને છેલ્લા મળતા સમાચાર મુજબ ઇંગ્લેન્ડે આઠ વિકેટે એકસો બાવન રન બનાવ્યા છે. આ પહેલા ભારતનો પ્રથમ દાવ ચારસો સિત્યોતેર રન પર સમાપ્ત થયો હતો. ભારતને પ્રથમ દાવના આધારે બસો ઓગણસાઠ રનની લીડ મળી છે. ઇંગ્લેન્ડે પ્રથમ દાવમાં બસો અઢાર રન બનાવ્યા હતા. ગાઝાના પશ્ચિમ ભાગમાં આવેલા અલ શાંતિ કેમ્પ પર હવાઈ સહાય પેકેજ પડતા આજે ઓછામાં ઓછા પાંચ લોકો મૃત્યુ પામ્યા અને દસ ઇજાગ્રસ્ત થયા છે. હમાસના આરોગ્ય મંત્રાલયે જણાવ્યું છે કે પેરાશૂટ વિના પાર્સલ પડતા પાંચ લોકો મૃત્યુ પામ્યા હતા. ગર્ભપાતને બંધારણીય અધિકારની ખાતરી આપનારો ફ્રાન્સ વિશ્વનો પ્રથમ દેશ બન્યો છે. ફ્રાન્સે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર એક સમારોહમાં તેના બંધારણમાં ગર્ભપાતના અધિકારનો સમાવેશ કર્યો છે. આ અઠવાડિયાની શરૂઆતમાં બંધારણીય સુધારા દ્વારા ફ્રેન્ચ સંસદ દ્વારા પસાર કરાયેલા ગર્ભપાત અધિકારોને આજે પેરિસમાં બહાલી આપવામાં આવી હતી. આ પ્રસંગે રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને જણાવ્યું છે કે તેઓ યુરોપિયન સંઘના મૂળભૂત અધિકારોમાં ગર્ભપાતના અધિકારનો સમાવેશ કરવા પર ભાર મૂકશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
રાષ્ટ્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે મણિપુર, મેઘાલય, નાગાલેન્ડ, સિક્કિમ, ત્રિપુરા અને અરુણાચલ પ્રદેશના ઈટાનગરમાં લગભગ પંચાવન હજાર છસો કરોડ રૂપિયાના બહુવિધ વિકાસ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કર્યું. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે બિહારની મુલાકાતે. બિહારના પટનામાં ઈડીએ સુભાષ પ્રસાદ યાદવના ઘણા સ્થળો પર દરોડા પાડ્યા. પાકિસ્તાનમાં રાષ્ટ્રપતિ પદ માટે આજે ચૂંટણી યોજાશે. અને દુબઈમાં ભારતની જીવંત સંસ્કૃતિને દર્શાવતો પ્રથમ ભારત ક્રિક ફેસ્ટિવલ શરૂ થયો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.